જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં.
કેવું આમ કેવું મરફાઈ કેવું છે?
શ્રાવણ મહિનો હોય અને આપણને કઈ દર્શન ન દે એવું તો બને જ નહીં. અત્યારે અત્યારમાં જુઓ
કેટલું ફૂલાય કેટલું છે, કેવું ગુંડલું કેવું વળી ગયું. હાવ એટલે હાવ.
કઈ બાજુ આવે છે, ઉપર ચડે જુઓ. બસ બાર જવા દો. એક આ ગૌશાળા બાજુ આવે ને એ ચિંતા થાય છે.
મને યારો બહુ બીક લાગે હો. પહેલી વાર
પડકું છે.
યારું બટા
બતાવો તો ક્યાં લી બતાવું, એ થોડું જોવાય.
એ પણ ઈ થોડું જોવાય. આઈ ગયો
એ વયું જાહે, હવે ચિંતા કરો.
તો આ છે ને ગુંડલું થઈને બેસી ગયું. કેવું આવડે ને તો બે હતા.
ક્યાં બેઠું મને કેમ દેખાતું?
હા બેન, હા
હં, ગમે ત્યાં હલવાઈ જાય.
આ ઉખડતું નથી બોલ, વાળામાં વીંટાઈ ગયું.
આપણે આ જેસીબી આવી ગઈ છે અને ઘણા દિવસથી કહેતા હતા કે આ જગ્યા આપણે સારી કરાવવાની છે, ટાસ્કનું પુરાણ કરાવવું, ખુલ્લો વાડો બને, પણ વાડાનું તો હજી નક્કી નથી ક્યારે બનશે. પાંચ ખાતરનો ઢગલો કરવા માટે આવી ગઈ છે જેસીબી અને વાડીમાં માણસો કામ કરે છે નેદવાનું. તો બા ને દાદા થોડા મવા ગયા છે, થોડુંક કામ હોવાથી, થોડી ખરીદી હોવાથી. પૂર્વા એકલી ઘેર છે, નીચે ઉતરતી નથી. ને શાક બકાલું સોંપવા માટે આપણે અહીં જો આવી રીતના પાળા ચડાવી દીધા છે, કારણ કે અત્યારે અત્યારે આમાં ટ્રેક્ટર હાલે ને એટલે હાથથી પાળા બનાવ્યા છે ને હજી થોડીક જગ્યામાં બાકી રહી ગયા છે, બની જાય પછી ડાયરેક્ટ આમાં શાક બકાલું સોંપવાનું છે. એટલે કામની કોઈ સીમા નથી. તો હજી ઘરે પણ બધું થોડુંક કામ પડ્યું છે. પૂર્વા એકલી છે અને જેનીના પપ્પા જેસીબી હારે છે. અને અહીંયા જો અહીંયા તો બધું ખડ જે ઝીંઝવો છે એમાં થઈ ગયું છે, એ લેવરાવી છે. જમરૂખડીનો ક્યારો સારો કરી નાખ્યો.
માણસો બધા કામ કરે છે. આપણી નાની એવી જમરૂખડીમાં તમે જોઈ શકો છો કેટલા બધા જમરૂખ આવ્યા છે અને હરિગવાને પણ મસ્ત મસ્ત ફૂલ આવી ગયા છે. બસ હવે ટૂંક સમયમાં હરિગવો આવવાનું શરૂ થઈ જશે, પછી આપણે હરિગવા વાળી હરિગવો ખાવાનો છે, કારણ કે હરિગવાનું શાક શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ત્રણેય ઋતુ મને બહુ ભાવે છે. તમને બધાને ક્યારે ભાવે કહેજો, કારણ કે હરિગવાનું કઢીવાળું શાક એટલું ભાવે. આ મારા મોટા સસરાનું ઘર છે ને અહીંયા બધા લીંબુડી, ફૂલ ઝાડ, ગુંદો, દાડમડી, જમરૂખડી, નાળિયેરી, ઘણા બધા વૃક્ષો છે. એમને પણ બહુ વૃક્ષોનો શોખ છે એટલા માટે તો આપણું બેવડે દોવડે કામ હાલે છે અત્યારે. આ જો આપણા હજી તુરિયા આવડા આવડા છાશે ને આ આપણા દૂધિયા ઉગી ગયા છે. તો ખેતરમાં માણસો જે કામ કરે એને પીવાનું પાણી દઈ આવીશું, ચા દઈ આવી એ પહેલા. અને અહીંયા જો પાળા બંધાઈ ગયા છે સાઈડમાં, જેસીબી એનું ખાતર ચડાવવાનું કામ કરે, કારણ કે એના ટાસ્કનું પૂરણ કરાવવાનું છે એટલા માટે. આપણે આમાં માતાજી જો બધી બેઠી છે. કમેન્ટ એવો થયો કે તમે ગાયને મહારાણીઓ નો કે, કારણ કે મને કેવું બહુ ગમે છે. જ્યારે મારી ગાયો બધી ખાઈ પીને શાંતિથી બેઠી હોય ત્યારે મને એને એવું મહેસૂસ થાય કે મહારાણી કેમ રાજ સિંહાસન ઉપર હોય, એટલો આનંદ મળે, એટલા માટે હું હરખથી કહું છું.
અત્યારે વાગી છે બપોરનો એક, અને અત્યારે તો આપણે બધું ગૌશાળાનું બધું કામકાજ થઈ ગયું છે. અને આજે આપણે એક નવીન કામ પણ કરી નાખ્યું છે. જે જરૂરિયાત તો એવી હતી કે આપણે અહીંયા જે વાડો બનાવવાનો હતો તો એના માટે આપણે જો આ ખાતર અહીંયા હતું ને, જે અહીં સુધી હતું બધું, એ સવારમાં જે જેસીબી આવી એનાથી પછી બધું આગળ આપણે નાખી દીધું છે. એટલે આ ખાતરનો ઢગલો બધો આપણે ઓલી બાજુ કરી નાખ્યો છે. અને અહીંયા તો આપણે વડલો પણ ઘણો મોટો થઈ ગયો. અહીંયા ફરતી કોર એક વાર જાળી મારવી પડશે અને કાં પછી અહીંયા ઓટલો બનાવી અને ફરતી કોર રાખવો પડશે. નકર આમાં જ્યારે આપણે ગાયું છૂટી કરશું તો આ બધી ગાયું વડલો પણ ભાંગી નાખે. એટલે વડલો ભાંગે નહીં એટલા માટે આપણે છે ને અહીંયા ફરતો ઓટલો બનાવી નાખીએ, એટલે એ ઓટલામાં વાંધો ન આવે. અને ખાતર તો જો આપણું એટલે ફરી ગયું છે, એટલે આ જગ્યા મોટી થઈ જાય ને તો અહીંયા ટાઈલ્સ ને એવું બધું નખાવી દેવું હોય એટલે જગ્યા મોટી થઈ જાય. અને ગાયો તો આપણે અત્યારે બધી બેઠી છે. ઉમા બગલી છે આપણી આ. આ ઉમા, ઉમા શું કરે? તો જો બા ને દવાખાને ગયા હતા, આવી ગયા છે. બા ને દવાખાને ગયા હતા, આવી ગયા છે. ગંગા તો એકદમ શાંતિથી બેઠી છે.
લક્ષ્મી આપણી એકદમ મોજમાં ઓગાળે છે. ને આપણી ગાય જે નવી ગાય, જેનું નામ આપણે મોટી ગાય રાખેલું છે, તો એ માંદી પડી હતી અને ઘણી રિકવરી છે, ઘણું બધું સારું છે, એકદમ મસ્ત છે. હવે ખાવા પીવા મીડી છે એટલે વાંધો નહીં. ને આપણે શિવાની તો અહીંયા ફેરવી લીધી છે, અમે બાંધતા એની જગ્યાએ અહીંયા આવી ગઈ હવે શિવાની. ને હાલો આપણે જોઈએ હવે અત્યારે દક્ષા હું રસોઈ બનાવે છે એમ. તો જો દક્ષા બનાવે છે અત્યારે પુડલા. કેમ આજ અત્યારે બપોરે પુડલા બનાવવાનું કર્યું?
મને હકીકતમાં વાત કરું તો મને પુડલા બહુ જ ભાવે ને આમે મોડું થતું હતું એટલે પુડલા છે ને જલ્દી બની જાય એટલા માટે. આમે જે માણસો હતા ખેતરમાં જેસીબી ખાતર હરખું કરાવતા હતા, પૂરવા રોવરાવતી હતી, બાર ઘરે નતા, એટલા માટે
પૂર્વા રોવરાતી હતી કે પૂરા રોતી હતી?
રોવરાવે છે એમ કવર રોવે છે, છોકરા હોય ને ખબર હોય,
તો જો અત્યારે દક્ષા છે ને પુડલા બનાવવા મળી છે અને પુડલા એને બહુ સારા બનાવતા આવડે. આવડે ને બનાવતા પુડલા?
જરાય નથી આવડતા એટલે તો
જો કેમ બળી ગયો
વળી કકરો કર્યો. આજ પુડલો ભાવે, પીઝો ન ભાવે ને એટલે મને પુડલો ભાવે.
હે?
અને આ જો પેલા શરૂ શરૂમાં તો ગમે એ આપણે કદાચ કોઈને એવું થતું જ ન થાય તો મને ખબર નહીં, પણ મારે શરૂ શરૂમાં ઢોસો હોય કે પુડલો હોય, શરૂમાં એક બે નો હારા થાય, પછી હારા થવા મળે. તો બેસી જાવ, જો બે પુડલા બની ગયા છે તમારા ખાવા.
તો આ બીજો પુડલો બહુ મસ્ત બન્યો છે એકદમ.
જરાય નથી હારા બન્યા, ખાતા નહીં તમે
નહીં, સુપર બન્યો છે. આપતે તેલ ઓછું નાખજો, ગરમીની પણ આખી પલ્લી ગઈ.
આવે તોય ખાવા બનાવી દઈ ને પલ્લી જાય તો
તો અત્યારે આપણે છે ને દહીંના પુડલા ખાવાના છે આજ બપોરે, કારણ કે આજ મોડું થઈ ગયું હતું એટલે દહીંના પુડલા અત્યારે બનાવી નાખ્યા છે. બીજું કઈ બનાવવું નથી ખાવામાં, ખાલી દહીંના પુડલા છે. તો આપણે ખાઈ લઈએ દહીંના પુડલા. કેમ? અરે વાહ.
ન ખાવાય તો છૂટી છે ન ખાવાની. તો આપણે સાંજનો સમય થઈ ગયો છે અને જે ગાયોને મિલ્કિંગ તો થઈ ગયું છે, પણ આપણે ગાયોને પાવાનું ને એ કામ બાકી છે. પણ પેલા આપણે સાંજના શાકનું કરી નાખીએ, કારણ કે એમ કહેવાય છે કે દી હાથમાં પછી લીલું ઝાડને તોડાય નહીં, એટલા માટે તો શાક વીણીએ છીએ. શાક ખાવાનું છે કંટોલાનું. આપણે કંટોલા જો આપણી પાસે જ આવી રીતના ઓર્ગેનિક હોય તો મુકાય, સાંજ હોય કે બપોર હોય. તો આપણે એક ટાઈમનું શાક થઈ જાય એટલે આપણને કંટોલા મળી ગયા છે. હવે સાંજે આનું આપણે શાક બનાવી ખાવું, પણ એ પેલા આને ખાવાનું કરવું જોઈએ ને કંઈક, એટલે હવે પાઈ લઈ અને ઘાસચારો આપી દઈ અને વાહિંદા કરી નાખી. આપણે જો ગાયો પાવાનું કામ શરૂ કરવાનું છે અને ગાયોને ચોમાસાની હાકળ છે ને કાટ લાગી ગઈ એટલે છોડતા બહુ વાર લાગે, બેસી જવું પડે. કારણ કે હાલ ખાલી ગંગાને છોડી ત્યાં બધા ભાંભરવા મળ્યા, એને એમ કે ગંગા ક્યાં જાય છે. પાણી પી લે, પાણી પી લે, પાહો પી લે. ઉમા હાથ કરે, ઉમા પેલા પાણી પી લે પછી જા પાણી પી. તો આપણે ગંગાને પાણી નથી પીવું, નહીં તો એ લાડ ઘડી ઊભી રે, પીવે પછી જાય. આખલે વળી જ ગઈ છે, એટલે એનું કહેવાનું એમ કે પીવું નથી. હાલ હાલ, આ જો જેડી તારી પાસે કોણ આવ્યું? બસ ઊભી રે. બધાય હાથ કરે હો, પણ બધાયને છૂટું થઈને પીવું છે પાણી. કા વારા પરથી વારો આવશે, ડાયરેક્ટ નહીં આવે તારો વારો.
તો અત્યારે તો આપણે બધાને માલને પાણી પાવાનું છે, તો બાકી રહી ગયા છે ખાલી ગંગાને તો દેખાડ્યું પાણી, પણ ગંગાએ પાણી પીધું નથી. હવે આપણે લક્ષ્મીને પાણી પાવા જવાનું છે, તો લક્ષ્મીને પણ પાણી પાઈ દઈ. અને ઉમા હજી રગે છે કે છૂટું થવું છે, એટલે આજ મા દીકરી બે આગે આગે વી ગઈ છે ને, એટલે હવાદીની તો હામું હામું થઈને એ રગ્યા જ કરે છે કે હવે તો પાસે આવી ગઈ છે એટલે વાંધો નહીં. ને હવે આપણે
ત્રણ ભાષા વપરાય,
આપણે હવે છે ને લક્ષ્મીને પાણી પાવા જવાનું છે.
રંભારે, ભાંભરે અને રગે, ત્રણ વસ્તુ.
રગે જો આ બેનની પાસે આવો ને તરત આપણો હાથ જ સાટો મળે.
ભાંભરે એ હું આમ ઊભી હોય તો મારે તો હાડીન છેડો લઈ પકડી લે. હું તો ઘડીક વિચાર કરું હું છે, ત્યાં તો ખેંચતી હોય હાડીન છેડો પકડી.
હા હા,
લક્ષ્મી તો આપણે ગંગાને બતાવ્યું છે પણ પીધી નથી પાણી, એટલા માટે ફરી પાછા આપણે ડોલ લઈ અને બતાવી જોઈએ, કારણ કે એને કદાચ હમણાં છૂટવાની આદત નથી એટલે ન પીધી હોય, એટલે ખીલે પાઈ જોઈએ જો પીવે તો, નહીતર પછી આખી રાત તરી રહી જાય, એટલે બધું ધ્યાન રાખવું પડે. હાલે ત્યાં તો ભાઈ ને પી લે.
જો અહીંયા કેવું પાણી પીવા મળી,
આ ઈસ કુંડીનું પાણી છે. તારા પણ નખરા વધી ગયા ગંગા. બોલો લ્યો, એને ન્યા લઈ ગઈ તો ન ભાઈ, અહીં ડોલ વાસણમાં કેટલું પાણી ભાવે વિચાર કરો.
પીજી નાખી ડોલ.
ઘરમાં આપણને બધા કહેતા કે તમે છૂટી ગાયું રાખો એટલે બધા એકારે પીવે ને એકારે છૂટા રહે ગમે ત્યારે, પણ આ ગાયુંને અમે છૂટી કરી તો એક મહિનો તો આદત પાડવી બહુ મુશ્કેલ પડી જાય, કારણ કે એને છૂટું પાણી ન પીવે, આવી રીતના વાસણમાં પાણી તો પીવે, કારણ કે ટેવ પડી ગયેલી રહે ને.